રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકામાં ભાજપનું શાસન આવ્યું અને ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની નિમણૂક બાદ ભાજપની બોડી એક્શન મોડમાં આવી વોર્ડ નંબર એકમાં સાફ સફાઈ વર્ષોથી પડેલ કચરો ઉપાડવાની કામગીરી હાથ ધરી હતી ધોરાજીના નવનિયુક્ત પ્રમુખ સંગીતા બારોટ ઉપપ્રમુખ ચિંટુ કોયાણી અને કારોબારી ચેરમેન સીસી અંટાળા રાજુ બગલા નૈના ગાંગડીયા જેવા ભાજપ અગ્રણીઓ આગેવાનો અને ભાજપમાંથી ચૂંટાયેલા સભ્યો કાર્યકરોને ધોરાજી નગરપાલિકાના કર્મચારીઓ વોર્ડ નંબર એક ભૂતનાથ મંદિર વિસ્તારમાં ઘણા વર્ષોથી કચરાના ઢગલા પડ્યા હતા તેનો તાત્કાલિક અસરથી નિકાલ કરવામાં આવ્યો અને ધોરાજીની આમ જનતાને અપીલ પણ કરવામાં આવી કે જ્યાં ત્યાં કચરો કે પ્લાસ્ટિક ન ફેંકવામાં આવે

કે આપશ્રીના માધ્યમ માધ્યમથી અમે ધોરાજીની લોકોને પણ એક અપીલ કરીએ છીએ જ્યાં ત્યાં પ્લાસ્ટિકનો કચરો ન નાખો જ્યાં ત્યાં કચરા એમના રોડ રસ્તા પર ન નાખો આપની ઘરે ટીપરવાન આવે જ છે ડસ્ટબીન કે પ્લાસ્ટિકના જબલાની અંદર કચરો ભેગો કરો અને બીજું કે ધોરાજીની જનતાને એક બીજી પણ અમારી વિનંતી અને અપીલ છે કે ક્યાંય પણ કચરાના ગંજ હોય ક્યાંય કચરાના ઢગલા હોય સફાઈ ન થતી હોય તો અમારા સુધી અમારી કચેરી સુધી અમને જાણ કરો અત્યારે જે પાછળ જે કચરાનો ઢગલો દેખાય આ ઓછા મોછો આઠ થી દસ વર્ષ જૂનો હતો આજે એને આવા અનેક ધોરાજી વિપુલ દિવ્યાંગ ન્યૂઝ ધોરાજી રાજકોટ